સિસ્ટમ એ પ્રકારે કામ કરી રહી છે, એટલે કે નીચાણના વિસ્તારમાંથી લિફ્ટ કરીને ઊંચાણના વિસ્તારમાં પાણી લઈ જવું અને ત્યાં વિતરણ કરવું. ખરેખર તો આ યોજના, આ સિસ્ટમ અધિકારીઓ અને પદાધિકારીઓ પોતાનો ધંધો ચાલે એ માટે ચલાવતા હોય એ પ્રકારે લાગી રહ્યું છે. એટલા માટે કે ખરેખર જો સરકારની ઈચ્છા શક્તિ હોત તો ચોટીલા વિસ્તાર છે સૌથી ઊંચાણવાળો વિસ્તાર છે, ત્યાં પાણી પહોંચાડી અને જો સૌરાષ્ટ્રને પાણીનું વિતરણ કરવામાં આવ્યું હોત તો સેલ્ફ ગ્રેવિટીથી કોઈપણ જાતના મેન્ટેનન્સ ખર્ચ વગર સમગ્ર સૌરાષ્ટ્રને પાણી પહોંચી શકે એમ હતું. અને મેં જે 5 મત વિસ્તારો કહ્યા એ વિસ્તારો થાન, ચોટીલા,મુળી, સાયલા, વાંકાનેર, બાબરા, વીંછિયા, જસદણ આ તાલુકા અછતગ્રસ્ત વિસ્તારોને પણ પાણી મળી શકે એમ હતું. પરંતુ ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારો ક્યારેય જીતી શકતી ન હોવાથી આ વિસ્તારોને પાણી આપતી નથી અને એના બદલે આ સિસ્ટમનો ઉપયોગ પ્રેશરાઇઝ વોટર સિસ્ટમ તરીકે કરતી હોય એવું લાગી રહ્યું છે. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે ત્યારે પાણી આપવાનું, ચૂંટણીઓ જાય એટલે પાણી બંધ કરી દેવાનું. મારા મત વિસ્તારની બાજુમાં જ સરવા ડેમ આવેલો છે. 8 વર્ષ પહેલા લાઈન નાખેલી છે, આજ સુધીમાં માત્ર 2 વખત પાણી આવ્યું છે. મારા મત વિસ્તારમાં જ ત્રિવેણી ઠાંગા ડેમ આવેલો છે. લોકસભાની 2019ની ચૂંટણીના આગલા દિવસે ટેસ્ટિંગના નામે પાણી શરૂ થયું, તે દિવસ પછી, ચૂંટણીના દિવસ પછી આજના દિવસ સુધી એ વિસ્તારમાં પાણી ફરી વખત એક ટીપું પણ આપ્યું નથી. એટલે આ સિસ્ટમનો ઉપયોગ માત્ર ને માત્ર મત મેળવવા પૂરતો થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે.
Okay, cut કરજે.